વાંકાનેરના પ્રતાપ રોડ ઉપર આવેલ મોમીન શેરીમાં અતિક નોવેલ્ટી નામની દુકાનની ઉપરના ભાગે બે દુકાનોમાં આગ લાગી હતી. આગને પગલે મોરબી તથા વાંકાનેર ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. જોકે કોઈ હતાહત કે જાનહાની ઈજાના કોઈ સમાચારો ન હતા. જાણવા મળતી વિગતો પ્રમાણે વાંકાનેરના પ્રતાપ રોડ ઉપર આવેલ મોમીન શેરીમાં અતિક નોવેલ્ટી નામની દુકાનના ઉપરના ભાગે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ થતાં પોલીસ અને ફાયર વિભાગ તાત્કાલિક સ્થળ ઉપર દોડી ગયો હતો. વાંકાનેર ફાયરની સાથે સાથે જાણ થતાં મોરબી ફાયર વિભાગ પણ દોડી ગયો હતો અને સ્થાનિક લોકો પણ ઉમટી ગયા હતા. જેથી આગ લાગેલી જે બે દુકાનો હતો તેની બાજુની દુકાનોમાંથી માલસામાન તાત્કાલિક હટાવવાનું, નીચે ઉતારવાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું અને સાથે સાથે જે જગ્યાએ આગ લાગી હતી ત્યાં આગને બુઝાવવા માટેની પ્રક્રિયા ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં વાંકાનેર ફાયરની સાથે મોરબી ફાયર દ્વારા પણ કવાયત કરવામાં આવી હતી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. પોલીસ વિભાગે પણ ત્યાં હાજર રહીને ટ્રાફિક અને અન્ય બાબતોની દેખરેખ રાખી હતી. જોકે કોઈ ઈજા કે જાનહાનિ ન હોય સૌએ હાશકારો લીધો હતો. જોકે આ ફાયર વિભાગ દ્વારા ઝડપથી આ ક્રિયા કરવામાં આવતા મોટી જાનહાનિ અને નુકસાની ટળી હતી.